હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં, જેને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગલા વિડીયોમાં આપણે એકથી ચાર અધ્યાય સાંભળ્યા, આજે આપણે પાંચમા અધ્યાય વિશે સાંભળવા જઈ રહ્યા છે. તો ચાલો સાંભળીએ અધ્યાય પાંચમો. રામાયણના નવાહન શ્રવણની વિધિ એને મહિમા તથા ફળનું વર્ણન કરવામાં આવ્યું છે. સૂતજી કહે છે, રામાયણનું આ મહાત્મ્ય સાંભળીને મુનીશ્વર સનતકુમાર ઘણા પ્રસન્ન થયા. તેમણે મુનિશ્રેષ્ઠ નારદજીને ફરી પૂછ્યું, મુનીશ્વર, આપે રામાયણનું મહાત્મ્ય કહ્યું, હવે હું તેની વિધિ સાંભળવા ઈચ્છું છું. મહાભાગ્યશાળી મુને, આપ તત્વાર્થ જ્ઞાનમાં કુશળ છો, તેથી અત્યંત કૃપાપૂર્વક આ વિષયને યથાર્થ રૂપે કહો. નારદજીએ કહ્યું, મહર્ષિઓ, આપ સૌ ઘરે એકાગ્રચિત્તે રામાયણ પારાયણની સમસ્ત લોકમાં પ્રસિદ્ધ વિધિ સાંભળો. તે સ્વર્ગ તથા મોક્ષ સંપત્તિની વૃદ્ધિ કરનારી છે. હું રામાયણ કથા શ્રવણનું વિધાન કહું છું, આપ સૌ તે સાંભળો. રામાયણ કથાનું અનુષ્ઠાન કરનારા વક્તા અને શ્રોતાએ ભક્તિભાવથી તે વિધાનનું પાલન કરવું જોઈએ. તે વિધિનું પાલન કરવાથી કરોડો પાપ નષ્ટ થઈ જાય છે. ચૈત્ર, માઘ તથા કારતક માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ કથાનો આરંભ કરવો જોઈએ. પ્રથમ સ્વસ્તિવાચન કરીને પછી એવો સંકલ્પ કરવો કે અમે નવ દિવસ સુધી રામાયણની અમૃતમયી કથા સાંભળીશું. પછી ભગવાનને પ્રાર્થના કરવી અને કહેવું, શ્રી રામ, આજથી દરરોજ હું તમારી અમૃતમયી કથા સાંભળીશ. મારી આ ઈચ્છા આપની કૃપાથી જ પૂરી થાઓ. દરરોજ અંધેડાના દાંતણથી દંતશુદ્ધિ કરીને રામ ભક્તિમાં તત્પર થઈ વિધિપૂર્વક સ્નાન કરવું. પોતાની ઇન્દ્રિયોને સંયમમાં રાખીને ભાઈ બંધુઓની સાથે સ્વયં કથા સાંભળવી. પ્રથમ પોતાના કુલાચાર રીતે સ્નાનાદિ કરીને સફેદ વસ્ત્ર ધારણ કરવા અને શુદ્ધ થઈને ઘરે આવીને મૌનભાવ રાખીને પગ ધોયા પછી આચમન કરીને ભગવાન નારાયણનું સ્મરણ કરવું. પછી દરરોજ દેવપૂજન કરીને સંકલ્પપૂર્વક ભક્તિભાવથી રામાયણ ગ્રંથની પૂજા કરવી. વ્રતી પુરુષે આવાહન, આસન, ગંધ, પુષ્પ આદિ દ્વારા ઓમ નમો નારાયણાય મંત્રથી ભક્તિપરાયણ થઈને પૂજન કરવું. સઘળા પાપોની નિવૃત્તિ માટે પોતાની શક્તિ અનુસાર એક, બે કે ત્રણ વખત પ્રયત્નપૂર્વક હવન કરવો. આ રીતે જે મન અને ઇન્દ્રિયોને સંયમમાં રાખીને રામાયણની વિધિનું અનુષ્ઠાન કરે છે તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે, જ્યાંથી તે પાછો આ સંસારમાં આવતો નથી. જે રામાયણ સંબંધી વ્રતને ધારણ કરનાર તથા ધર્માત્મા છે તે શ્રેષ્ઠ પુરુષ ચાંડાળ અથવા પતિત માણસનો વસ્ત્ર કે અન્નથી પણ સત્કાર ન કરે. જે નાસ્તિક, ધર્મમર્યાદાનું ઉલ્લંઘન કરનાર, પરનિંદક અને ચુગલીખોર છે, તેમનો રામાયણ વ્રતધારી પુરુષ વાણીથી પણ આદર ન કરે. પતિની હયાતીમાં પરપુરુષના સમાગમથી માતા જે બાળકને જન્મ આપે છે તે જારજ પુત્રને કુંડ કહે છે.
આવા કુંડને ત્યાં જે ભોજન કરે છે, જે ગીત ગાઈને જીવન નિર્વાહ કરે છે, દેવતાઓને અર્પણ કરેલી વસ્તુઓનો ઉપભોગ કરનારા મનુષ્યનું અન્ન ખાય છે, વૈદ્ય છે, લોકોની ખોટી પ્રશંસા કરવા માટે કવિતા લખે છે, દેવતાઓ તથા બ્રાહ્મણોનો વિરોધ કરે છે, પારકા અન્નનો લોભી છે અને પરસ્ત્રીમાં આસક્ત રહે છે, એવા માણસનો પણ રામાયણનો વ્રતી પુરુષ વાણી દ્વારા પણ આદર ન કરે. આ રીતે દોષોથી દૂર અને શુદ્ધ થઈને જીતેન્દ્રિય અને બધાના હિતમાં તત્પર રહીને જે રામાયણનો આશ્રય લે છે એ પરમસિદ્ધિને પ્રાપ્ત થાય છે. ગંગા જેવું તીર્થ, માતા સમાન ગુરુ, ભગવાન વિષ્ણુ સમાન દેવતા તથા રામાયણથી વધીને કોઈ ઉત્તમ કાવ્ય નથી. વેદ સમાન શાસ્ત્ર, શાંતિ જેવું સુખ, શાંતિથી શ્રેષ્ઠ જ્યોતિ અને રામાયણથી શ્રેષ્ઠ કોઈ કાવ્ય નથી. ક્ષમા જેવું બળ, કીર્તિ સમાન ધન, જ્ઞાન જેવો લાભ તથા રામાયણથી ઉત્તમ કોઈ ગ્રંથ નથી. રામાયણ કથાના અંતે વૈદ્ય વક્તાને દક્ષિણા સહિત ગાયનું દાન આપવું, તેમને રામાયણનો ગ્રંથ તથા વસ્ત્ર આભૂષણ વગેરે આપવા. વક્તાને જે રામાયણનો ગ્રંથ આપે છે તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે, જ્યાં ગયા પછી એને કદી શોક કરવો પડતો નથી. ધર્માત્માઓમાં શ્રેષ્ઠ સંતકુમાર, રામાયણની નવાહન કથા સાંભળવાથી યજમાનને જે ફળ પ્રાપ્ત થાય છે તે સાંભળો. સુદ પાંચમના દિવસે રામાયણ કથાનો આરંભ કરીને એના શ્રવણ માત્રથી મનુષ્ય સઘળાં પાપોથી મુક્ત થઈ જાય છે. જો બે વાર આ કથા સાંભળવામાં આવે તો શ્રોતાને પુંડરીકયજ્ઞનું ફળ મળે છે. જે જીતેન્દ્રિય પુરુષ વ્રતધારણપૂર્વક રામાયણ કથાનું શ્રવણ કરે છે તેને બે અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. મુનિવરો, જેણે ચાર વખત આ કથા સાંભળી છે તે આઠ અગ્નિષ્ટોમના પરમ પુણ્યફળને પ્રાપ્ત કરે છે. જે મહામનસ્વી પુરુષ પાંચ વાર રામાયણ કથાના શ્રવણ વ્રતનું અનુષ્ઠાન પૂરું કરે છે એ અત્યગ્નિષ્ટોમ યજ્ઞના બમણા પુણ્ય ફળને પામે છે. જે એકાગ્રચિત્તે આ રીતે છ વાર રામાયણ કથાનું વ્રત અનુષ્ઠાન પૂરું કરે છે તે આઠ ગણા ફળને પામે છે. હે મુનીશ્વરો, સ્ત્રી હોય કે પુરુષ, જે આઠ વાર રામાયણની કથા સાંભળે છે તે નરમેધયજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. જે સ્ત્રી કે પુરુષ નવ વાર આ વ્રતનું આચરણ કરે છે તેને ત્રણ ગોમેધયજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જે પુરુષ શાંતચિત્તે અને જીતેન્દ્રિય થઈને રામાયણયજ્ઞનું અનુષ્ઠાન કરે છે તે એવા પરમ આનંદમય ધામમાં જાય છે જ્યાં જઈને તેને કદી શોક થતો નથી. જેઓ દરરોજ રામાયણનો પાઠ અથવા શ્રવણ કરે છે, ગંગા સ્નાન કરે છે અને ધર્મમાર્ગનો ઉપદેશ આપે છે, એવા લોકો સંસાર સાગરથી મુક્ત જ છે, એમાં સંશય નથી. હે મહાત્માઓ, યતિઓ, બ્રહ્મચારીઓ તથા પ્રવીરોએ પણ રામાયણની નવાહન કથા સાંભળવી જોઈએ. રામકથા અત્યંત ભક્તિપૂર્વક સાંભળીને મનુષ્ય ઘણો તેજસ્વી બની જાય છે અને બ્રહ્મલોકમાં જઈને ત્યાં જ આનંદનો અનુભવ કરે છે.
માટે હે વિપ્રો, આપ સૌ રામાયણની અમૃતમયી કથા સાંભળો. શ્રોતાઓ માટે તે સર્વોત્તમ શ્રવણ કરવા યોગ્ય છે અને પવિત્ર પદાર્થોમાં શ્રેષ્ઠ છે. દુઃસ્વપ્નને નષ્ટ કરનારી આ કથા ધન્ય છે. આ કથા પ્રયત્નપૂર્વક સાંભળવી જોઈએ. જે મનુષ્ય શ્રદ્ધાથી આનો એક કે અડધો શ્લોક પણ વાંચે છે, તે તત્કાળ કરોડો નાના પાતકોથી છૂટી જાય છે. આ અતિગુહ્ય વસ્તુ છે. આને સત્પુરુષોને જ સંભળાવવી જોઈએ. ભગવાન શ્રીરામના મંદિરમાં અથવા કોઈ પુણ્યક્ષેત્રમાં સત્પુરુષોની સભામાં રામાયણ કથાનું પ્રવચન કરવું જોઈએ. જેઓ બ્રહ્મદ્રોહી, પાખંડપૂર્વકના વ્યવહારમાં તત્પર તથા લોકોને ઠગે છે, તેમને આ ઉત્તમ કથા સંભળાવવી ન જોઈએ. જેઓ કામાદિ દોષોનો ત્યાગ કરી ચૂક્યા છે, જેમનું મન રામભક્તિમાં અનુરક્ત રહે છે, જેઓ ગુરુજનોની સેવામાં તત્પર છે, તેમને મોક્ષનું સાધન એવી આ કથા સંભળાવવી જોઈએ. શ્રીરામ સર્વદેવમય છે. તેઓ આર્ત પ્રાણીઓની પીડાને હરી લે છે તથા શ્રેષ્ઠ ભક્તો પર સદા સ્નેહ રાખે છે. તે ભગવાન સદા ભક્તિથી જ સંતુષ્ટ થાય છે, બીજા કોઈ ઉપાયથી નહીં. મનુષ્ય વિવશ થઈને પણ તેમનું નામ કીર્તન કરે અથવા સ્મરણ કરે તો પણ સઘળાં પાપોથી મુક્ત થઈને પરમપદને પામે છે. હે મહાત્માઓ, ભગવાન મધુસૂદન સંસારરૂપી ભયંકર તથા દુર્ગમ વનને ભસ્મ કરવા માટે દાવાનળ સમાન છે. તેઓ પોતાનું સ્મરણ કરનાર મનુષ્યના સઘળાં પાપ શીઘ્ર નષ્ટ કરી દે છે. આ પવિત્ર કાવ્યના પ્રતિપાદ્ય વિષયો તે જ છે, તેથી આ ઉત્તમ કાવ્ય સદા શ્રવણીય છે. એના શ્રવણથી સઘળાં પાપો નાશ પામે છે. જેનો શ્રીરામ રસમાં પ્રેમ અને ભક્તિ છે, તે જ સંપૂર્ણ શાસ્ત્રોના અર્થજ્ઞાનમાં નિપુણ અને કૃતકૃત્ય છે. હે બ્રાહ્મણો, તેની કરેલી તપસ્યા પવિત્ર, સત્ય અને સફળ છે. કેમ કે શ્રીરામ રસમાં પ્રેમ થયા વિના રામાયણની કથામાં પ્રેમ થતો નથી. જે બ્રાહ્મણો આ ભયંકર કલિયુગમાં રામાયણ અને શ્રીરામના નામનો આશ્રય લે છે, તેઓ જ કૃતકૃત્ય છે. રામાયણની આ અમૃતમયી કથાનું નવાહં શ્રવણ કરવું જોઈએ. જે મહાત્મા એવું કરે છે, તે કૃતજ્ઞ છે. તેમને દરરોજ મારા વારંવાર નમસ્કાર છે. શ્રીરામ નામ જ મારું જીવન છે. કલિયુગમાં બીજા કોઈ ઉપાયથી જીવોની સદગતિ નથી થતી. સૂતજી કહે છે, મહાત્મા નારદજી દ્વારા આ રીતે જ્ઞાનોપદેશ પામીને સનતકુમારોને તત્કાળ પરમાનંદની પ્રાપ્તિ થઈ ગઈ. તેથી હે શ્રેષ્ઠ વિપ્રો, આપ સૌ રામાયણની અમૃતમયી કથા સાંભળો. આ કથા નવ દિવસમાં સાંભળવી જોઈએ. તેને સાંભળનારના બધા પાપો દૂર થઈ જાય છે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, આ મહાન કાવ્ય સાંભળીને જે વક્તાની પૂજા કરે છે, તેના પર લક્ષ્મી સહિત ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, વક્તા પ્રસન્ન થાય તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ પ્રસન્ન થઈ જાય છે. એમાં કોઈ શંકા નથી. રામાયણના વક્તાને પોતાની સંપત્તિ મુજબ ગાય, વસ્ત્ર, સુવર્ણ તથા રામાયણનો ગ્રંથ વગેરે દાન કરવા જોઈએ. તે દાનનું પુણ્ય કહું છું, તમે એકાગ્ર ચિત્તે સાંભળો. તે દાતાને ગ્રહો કે ભૂત વેતાળ વગેરે કદી હાનિ કરતા નથી. શ્રીરામચરિત્રના શ્રવણથી શ્રોતાનું સર્વ પ્રકારે મંગળ થાય છે. તેને ન તો અગ્નિથી ભય છે કે ન ચોર વગેરેનો ભય છે.
તે આ જન્મના સઘળા પાપોથી તત્કાળ મુક્ત થઈ જાય છે. દેહાંત થતાં સાત પેઢીઓ સહિત તે મોક્ષનો અધિકારી બની જાય છે. પૂર્વકાળમાં સનતકુમારોએ ભક્તિપૂર્વક નારદજીને પૂછવાથી નારદજીએ તેમને જે કાંઈ કહ્યું હતું તે બધું મેં આપ સૌને જણાવી દીધું. રામાયણ આદિકાવ્ય છે. તે સઘળા વેદાર્થોને માન્ય છે. સઘળા પાપોનો નાશ કરનારું છે. આ પુણ્યમય આદિકાવ્ય સઘળા દુઃખોનું વિનાશક તથા સઘળા પુણ્ય અને યજ્ઞોનું ફળ આપનારું છે. જે વિદ્વાનો આના એક કે અડધા શ્લોકનો પણ પાઠ કરે છે તેમને કદી પાપોનું બંધન પ્રાપ્ત થતું નથી. શ્રીરામને સમર્પિત કરવામાં આવેલું આ પુણ્યકાવ્ય સઘળી કામનાઓ પ્રદાન કરનારું છે. જેઓ ભક્તિપૂર્વક આને સાંભળે છે અને સમજે છે તેમને પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તેઓ સો જન્મોમાં અર્જિત કરેલા પાપોથી તત્કાળ મુક્ત થઈને પોતાની હજારો પેઢીઓ સહિત પરમપદને પ્રાપ્ત થાય છે. જેઓ દરરોજ શ્રીરામનું કીર્તન સાંભળે છે એમના માટે તીર્થ સેવન, ગૌદાન, તપસ્યા તથા યજ્ઞોની શી જરૂર છે? ચૈત્ર, માઘ તથા કારતક માસમાં રામાયણની અમૃતમયી કથાનું નવાહન પારાયણ સાંભળવું જોઈએ. રામાયણ શ્રીરામચંદ્રજીની પ્રસન્નતા પ્રાપ્ત કરાવનારું, શ્રીરામ ભક્તિને વધારનારું, સમસ્ત પાપોનું કોણ નાશક તથા સર્વ સંપત્તિઓમાં વૃદ્ધિ કરનારું છે. જે એકાગ્રચિત્તે રામાયણ સાંભળે છે અથવા વાંચે છે એ સઘળા પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. આ રીતે શ્રીસ્કંદ પુરાણના ઉત્તરખંડમાં નારદ સનકુમાર સંવાદની અંતર્ગત Valmiki Ramayan મહાત્મ્યમાં રામાયણના નવાહન શ્રવણની વિધિ, મહિમા તથા ફળનું અનુકીર્તન નામનો પાંચમો અધ્યાય સમાપ્ત થયો.